રીંગણના ભાવ તળિયે જતા રીંગણ પકવતા ખેડૂતોની હાલત બની કફોડી. karjan તેમજ sinor પંથકમાં રીંગણ પકવતા ખેડૂતો ગરમીને લઈ રીંગણના ભાવ તળિયે જતા ખેડૂતો નિરાશ બન્યા છે. એક મણ રીંગણનો ભાવ 20 રૂપિયાએ પહોંચતા ખેડૂતોની હાલત કફોડી બની છે. રીંગણની ખેતીમાં હાલ આવક કરતાં જાવક બમણી બનતા ખેડૂતોને ના છૂટકે રીંગણને રસ્તા ઉપર ફેંકવા મજબૂર બન્યા છે. રીંગણનો પાક બગડે નહીં અને ભવિષ્યમાં ભાવમાં સુધારો થાય તો કરેલ ખર્ચ પાછો આવી શકે તેની આશાએ ખેડૂતો રીંગણ તોડાવી રહ્યા છે.
રીંગણમાં સાહેબ એવું છે કે અત્યારે રીંગણનો કોઈ ભાવ છે નહીં. રૂપિયા કિલો રીંગણ જાય છે. 25 રૂપિયા એક જબલાનું ભાડું ચડે બરોડા મોકલી. 5 રૂપિયાનું એક જબલું આવે એટલે 30 રૂપિયા એ ખર્ચો ચડે છે. પ્લસ આજે 10 મજૂર છે, એક મજૂરના 200 રૂપિયા રોજ, એટલે 10માં 20, 2000 રૂપિયા એ થયા. રીંગણનો કોઈ ભાવ છે નહીં. મોકલી તો કાંઈકની નુકસાની જાય, બહાર નાખી દીધી છે બધું.